રામદેવજી મહારાજની કથા તો એ ભાઈ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આવા ચારે પદાર્થની કથા છે. નિજ તત્વને ઓળખવાની કથા છે. અને ઓળખી લીધા પછી આ જીવને કાંઈ કરવાનું રહેતું નથી. સાંભળજો, નિજ તત્વને ઓળખ્યા પછી કાંઈ કરવાનું રહેતું નથી એમ ગંગા સતી પાનબાઈ બતાવે. એને કરવું રે પડે નહીં બીજું કાંઈ. એને એને પછી ચારે પદાર્થ એના ચરણમાં હોય. અષ્ટ સિદ્ધિ નવ નિધિ એના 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 ચરણમાં આવે છે. આપણે સિદ્ધિમાં નથી જવું, આપણે ભૌતિક સંપત્તિમાં નથી જવું, આપણે તો આપણા માયલાને શાંતિ મળે એવું કંઈક ગોતવું છે. આપણા ભીતરમાં જે માલપા ઉકળાટ છે ને, ઉકળાટ, માલપાનો બફારો આ તો છે જ. આ તમે પંખો ચાલુ કરો તો બફારો વયો જાય, પણ માલપાનો બફારો.